ઈડર શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ દ્વારા ગુરુ વંદના તથા પદવીદાન સમારોહ યોજાયો. નટુભાઈ પરમારના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ 8/7/2025ને મંગળવારના રોજ ઈડર ટાઉન હોલ ખાતે શ્રી ગુરુ રવિદાસ વિશ્વ વિદ્યાપીઠ દ્વારા ગુરુ વંદના તથા પદવીદાન સમારોહ મહાપીઠના પ્રદેશ અધ્યક્ષ શ્રી નટુભાઈ પરમારની રાહબરી હેઠળ યોજાયો હતો. કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય કરવામાં આવી હતી. નાના બાળાઓએ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત ગીત દ્વારા સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોને શાલ અને ગુરુ રવિદાસનો ફોટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સંસ્થા દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં ગુરુ રવિદાસના વિચારો જન જન સુધી પહોંચે તેમજ શિક્ષણનું પ્રમાણ વધે તે માટે સામાજિક પ્રવૃત્તિઓ અવારનવાર કરવામાં આવતી હોય છે. આ વિશ્વ મહાપીઠના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી નટુભાઈ પરમારે સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓ અંગેનો અહેવાલ રજૂ કર્યો હતો. ગુજરાતના તમામ જિલ્લાઓમાં કાર્યક્રમ કરવામાં આવશે તેમજ જિલ્લા વાઇઝ નવનિયુક્ત હોદ્દેદારોને પણ સન્માનિત કરવામાં આવશે. સમાજમાં જાગૃતતા આવે, સમાજ સંગઠિત થાય, સમાજમાંથી વ્યસન, અંધશ્રદ્ધા, કુરિવાજો દૂર થાય તે માટે આ મહાપીઠ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે તેવું ગુરુ વિશ્વ મહાપીઠના પ્રદેશ પ્રમુખ નટુભાઈ પરમારે જણાવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકોએ આજના ગુરુવંદના કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ વડિયાવીર મંદિરના મહંત શ્રી શાંતિગીરી મહારાજ, ઈડર દેવ દરબારના ગાદીપતિ મહંત શ્રી મંગલપુરી મહારાજ, ગુરુ વિશ્વ વિદ્યાપીઠ ગુજરાત પ્રદેશ પ્રમુખ નટુભાઈ પરમાર તેમજ એસટી ડેપો મેનેજર હાર્દિકભાઈ સગર, આ સંસ્થાના જિલ્લા પ્રમુખ બાબુભાઈ પરમાર, પ્રદેશ ઉપાધ્યક્ષ ધીરુભાઈ પરમાર, સોમભાઈ પરમાર, શ્રી યોગેશ બુદ્ધ, શ્રી કિરણભાઈ પરમાર, શ્રી એચ.એમ. પરમાર, શ્રી વિનુભાઈ પરમાર, શ્રી પ્રકાશભાઈ પરમાર તથા ગુરુ વિશ્વ વિદ્યાપીઠ સાબરકાંઠા જિલ્લાના નવનિયુક્ત હોદ્દેદારો, પત્રકાર મિત્રો તથા સાબરકાંઠા જિલ્લાના ગુરુ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી કિરણભાઈ પરમારની રાષ્ટ્રીય મહામંત્રી તરીકેની વરણી કરવામાં આવી હતી, જે વરણીને પ્રદેશના હોદ્દેદારોએ આવકારી સ્વાગત કર્યું હતું. ભોજન પ્રસાદ ગ્રહણ કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau reporter Chandrashekhar Bhavsar, Khedbrahma.